માતાજી મિત્રો, બધાને નવા દાડા અને નવા વ્લોગના રામ રામ. આજે સવારમાં ઉઠીને આપણે વહેલા આવી ગયા ખેતરમાં નેક કરવા, કારણ કે આજે આપણે શાળાએ જવાનું હતું ને આપણે ભાઈ એકલો પાણીમાં હતો એટલે થોડીક આપણે નેક કરાવી દઈએ. એના પહેલાં પાછળ જોઈ લો, આપણા ઘઉં પણ ઉગી ગયા છે. જો મિત્રો, ઘઉં કેવા દેખાય છે, સરસ. હવે આપણે જઈએ મકાઈના ખેતરમાં નેક કરવા, ચાલો જઈએ. મિત્રો, જો આપણે કાલનું કેટલું પાણી વાળી દીધું છે. પેલા શેઢેથી અડધું ખેતર તો પી ગયું છે. આપણો ભાઈ નેક કરે એટલામાં આપણે પેલા શેઢે પાણી જોવા જવાનું છે, તો ચાલો જોવા જઈએ. મિત્રો, સવાર સવારમાં થોડાક આપણે ભગવાનના ગીત ગાઈ લઈએ. મન મેળો મોણો મળી જાય એવા જોગ બનાવ. બસ આટલા જ ગીત ગાઈએ આપણે, પાણી જોવામાં ધ્યાન આપીએ. મિત્રો, જોઈ લે, પાણી શેઠે પોકી ગયું છે એટલે આપણે પેલા શેઠે જઈને વાળી દઈએ. એની પહેલાં જોઈ લે, થાર પડેલો એટલે એકદમ આપણું પેન્ટ પલળી ગયું છે. મિત્રો, આપણે સ્કૂલથી આવી ગયા, હવે ઘરે નાસ્તો બાસ્તો કરી અને આપણે કાલનું અધૂરું કામ હતું ઢગલા ફેદવાનું, જોઈ લે આપણે કામ ચાલુ કરી દીધું છે. મિત્રો, આ જો યાર, આ બહુ સુકાઈ ગયો, આપણે આનું શું કારણ કંઈ ખબર ના પડે. આ જો આપણો ભાઈ કામ કરી રહ્યો છે. ખાલી આપણે આટલો આ જ ભાગ બાકી છે એટલે આ કામ પતાવી દેવાનું છે. મિત્રો, આપણે ઢગલાનું કામકાજ ફેદાઈ ગયું છે, કમ્પ્લીટ પૂરું થઈ ગયું છે ફાઇનલી. હવે આપણે અહીંયાથી જવાનું છે નદી આટો મારવા, તો બ્લોગમાં જોડાઈ રહેજો. મિત્રો, આપણે જવા માટે નીકળી ગયા નદીએ, એટલામાં આજુબાજુના જોઈ લો આપણા દ્રશ્યો. જો સૂરજ ઢળતો કેવો દેખાય છે. મિત્રો, આપણે આવી ગયા નદીની નજીક જ છીએ. એને પહેલાં જોઈ લે, આવી રહ્યું આપણું આ ખેતર. આમાં આપણે કાલે સવારે ઢગલા ફીદવાના છે. પછી હું તમને બતાવું, જોઈ લ્યો, આમાં બટાકા વાયા છે, પણ યાર મિત્રો, પહેલાં તો મગફળી નીકળી ગઈ છે, જોઈ લ્યો. જો મિત્રો, સામે દેખાય આપણી નદી છે, ત્યાં આપણે જોવા જવાની છે નદી, પાણી, ને તમને પણ બતાવીશ, તો વ્લોગમાં જોડાઈ રહેજો. જોઈ લ્યો, અમે આ ત્રણે ભાઈ નીકળી ગયા છે, બે ભાઈ આગળ ચાલતા ચાલતા જાય છે. એના પહેલાં જોઈ લ્યો, આ સૂર્યનું દ્રશ્ય બાવળિયા ઉપરથી કેટલું સરસ લાગે છે, જોઈ લ્યો. અને આ સામે દેખાય ત્યાં નદી છે, ચલો ત્યાં જઈએ. આપણે નદીએ પહોંચી ગયા, એના પહેલાં જોઈ લ્યો, હું તમને એક સુંદર સૂર્યના દ્રશ્ય દેખાડું, જોઈ લ્યો નદીમાંથી કેટલો સરસ સૂર્ય દેખાય છે. ફાઇનલી આપણે નદીએ પહોંચી લ્યા, જોઈ લ્યો, પહોંચી ગયા છીએ. આ પણ આ બાજુથી નદી આવે છે અને આ બાજુ આપણે ખેડબ્રહ્મા તરફ આપણી નદી જાય છે. સાંજનો સમય છે એટલે પણ દ્રશ્યો પણ ખૂબ સરસ દેખાય. જોઈ લ્યો આ સૂર્યના દ્રશ્યો. સૂર્યના દ્રશ્યો જોઈ લીધા હોય તો હું તમને પણ એક વસ્તુ બીજું બતાવું. જો અહીંયા શું કરેલું છે આપણને કંઈ ખબર પડતી નથી. આમાં લાગે છે કોકને ભૂવા પડી કરેલી છે, જોઈ લ્યો. મિત્રો, તમે ધ્યાનથી જુઓ, અહીંયા પોટલી, દારૂની પોટલી પણ પડેલી છે. મિત્રો, તમને પક્ષી દેખાતા છે ઉડતા, ત્યાં હું તમને જઈને બતાવું. મિત્રો, સાંજનો સમય છે, પક્ષી પણ ઘરે જાય છે, દેખાતા હશે તમને.
મિત્રો, જુઓ, ઉપર નીચે બંને જગ્યાએ સૂર્ય દેખાય છે. કેવું સુંદર દ્રશ્ય થયું, જોઈ લ્યો. આ દ્રશ્ય ગામડામાં જ જોવા મળે. આપણે નદી આવી ગયા ને હું તમને બતાવી દઉં નદીના. જો હાલ કેવું મસ્ત સુંદર દ્રશ્ય દેખાય, જોઈ લ્યો. આવું દ્રશ્ય સાંજના સમયે ગામડામાં જ જોવા મળે. આપણે નદી જોઈને નીકળી ગયા ઘરે તરફ. જોઈ લ્યો, આ બંનેની કેટલી ઉતાવળ છે ઘરે જવાની. અને જોઈ લો સાંજના સમયના દ્રશ્યો. દિવસ પણ ઘણો આથમી ગયો છે. તો આટલે આપણે આ વ્લોગનું એન્ડિંગ આલશું તો કેવું રહેશે? સારું જ રહેશે. તો આટલે આ વ્લોગને આપણે સમાપ્ત કરીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને બધાને જય માતાજી.